વિઠ્ઠલભાઈ હિરજીભાઈ વસોયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. હું છેલ્લા 12 વર્ષથી ખેતી ઉપર કે જમીનની અંદર કાર્બનનો કેમ વધારો થાય એ દિશા ઉપર કામ કરું છું. પહેલાંના સમયમાં બધાને પશુપાલન, કોઈને 2 ભેંસો હતી, 3 ભેંસો હતી, ગાયો હતી, બળદ હતા. હવે જમીન એટલી ને એટલી છે કે જમીનનો વિસ્તાર એટલો ને એટલો છે, પશુ ઘટી ગયા છે. તો હવે ખેતી કઈ રીતના શક્ય બને કે આપણે રાસાયણિક ખાતરની દુકાને જાય એટલે આપણને એ લોકો એમ કહે કે ભાઈ યુરિયા ખાતર છે, ભેગું નેનો ડીએપી આવ્યું હોય, કે યુરિયાનો વિકલ્પ નેનોમાં આવી ગયો. એવી જ રીતના તમે સાણિયું ખાતર છે એનો વિકલ્પ તમે નેનોમાં કરી નાખો કે તમારી એક વીઘાની અંદર ઓછામાં ઓછું બધા ખેડૂતો જ છે કે 3 ટેલર સાણિયું ખાતર નાખતા હોય, તો એની જગ્યાએ આપણે અડધા ટેલરમાં પૂરું કરવું છે તો કેમ કરવું? હવે જો તમારી પાસે 10 વીઘા જમીન હોય તો પહેલાંના સમયમાં તમારી પાસે 10 પશુપાલન કે 10 પશુઓ હતા, કે 10 ગાયો હોય કે 5 ગાયો હોય કે બળદ હોય, પણ હવે બળદ તો નીકળી ગયા, બરોબર. હવે જમીનની અંદર જો જૈવિક કાર્બન વધારવો હોય, ઓર્ગોનિક કાર્બન જો વધારવો હોય તો સાણિયા ખાતરની જરૂર પડે. સાણિયું ખાતર છે, એરંડીનો ખોળ છે, લીંબોળીનું ક્રશ છે, આવી બધી વસ્તુઓ નાખી અને જમીનની અંદર તમે કાર્બન વધારી શકો. હવે જમીન, આ બધાએ મુડિયા સાહેબે વાત કરી, ઇટાલિયા સાહેબે વાત કરી, આ બધાનો મૂળ પાયો શું છે? કાર્બન. હવે તમારી જમીનમાં જો કાર્બન જ નથી તો તમે એને રાસાયણિક ખાતર નાખશો ને તો એ પણ ખાતર એ છોડ લઈ શકવાનો નથી. એ કેના જેવું દ્રષ્ટાંત છે કે તમે દાખલા તરીકે ઘરે જાઓ તો તમારા ઘરના પિયર ગયા હોય, ઘરે બધી વસ્તુ પડી છે, તમારી ઘરે બધી વસ્તુ પડી છે, લોટ પડ્યો છે, ગેસનો ચૂલો પડ્યો છે, શાકભાજી પડ્યું છે, તેલ પડ્યું છે, પણ તમને કોઈક રાંધીને ખવડાવશે ને તો તમે ખાઈ શકશો. જમીનની અંદર કે એક મુઠ્ઠી માટી હોય ને, એક મુઠ્ઠી માટી, એની અંદર કરોડો બેક્ટેરિયા હોય છે. એમાં એવા પણ બેક્ટેરિયા હોય છે કે જે કામના, ખેતીને કામના હોય છે અને નકામના પણ હોય છે, બરોબર. તો એ બેક્ટેરિયા વધારવા માટે કે એને કાર્યરત કરવા માટે જમીનની અંદર જૈવિક કાર્બનની જરૂર પડે. તો આમાં ઘણા એગ્રોવાળા પણ હોય, પણ ક્યાંય પણ કહેશો કે ભાઈ મને 500 રૂપિયા આલ્યો અને કાર્બન આપો, તો એ કોઈ પણ કાર્બન આપશે નહીં. એનો વિકલ્પ આપશે કે આ લઈ જાઓ એટલે તમારો કાર્બન જમીનમાં વધશે. તો આપણે એ દિશા ઉપર કે જ્યાં સુધી જમીનની અંદર કાર્બનનો રેશિયો સારો હોય છે, જમીનનો પીએચ લેવલ સારો હોય છે, આમાંથી આ બધા ખેડૂતો ખેતી કરે છે. એમાં એ કોઈ ખેડૂતોએ એની જમીનનો લેબ કરાવ્યો હોય એટલે કેટલા વાર કરાવેલો છે? જમીન હોય આપણી જમીન, એની લેબોરેટરી કેટલા લોકોએ કરાવેલી છે એ પહેલાં ઊંચી આંગળી કરો.
બરોબર.
સારી વસ્તુ કહેવાય. હવે બીજી વસ્તુ એમણે પૂછ્યું.
હવે મારો મેન પાયો એ છે કે તમારી ઘરે તમારો છોકરો હોય, એ બીમાર પડે એટલે તમે દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ એટલે તમને સામાન્ય ગામડામાં દવાખાને લઈ જાઓ એટલે એકવાર દવા આપી દે તો એને સારું ન થાય, તમે શું કરો? ગોંડલ લઈ જાઓ ને, ત્યાંથી ન સારું થાય એટલે તમે કહો આના રિપોર્ટ કરાવવા જોઈએ. ડૉક્ટરને ખબર તો પડવાની છે કે આમાં શું છે. એ બધું અત્યારે રિપોર્ટ ઉપર થઈ ગયું છે. તમે માર્કેટિંગ યાર્ડ છે, આપણે ગોંડલમાં સારામાં સારું એપીએમસી માર્કેટિંગ યાર્ડ છે, એમાં વિના મૂલ્યે ગોંડલ તાલુકાના માટે કોઈ પણ જાતનો ચાર્જ નથી અને તમને રિપોર્ટ કરી આપે છે. બરાબર. સાહેબનું નામ શું છે? કાલરિયા સાહેબ. હા. હવે તમે રિપોર્ટ કરાવી લો, રિપોર્ટની અંદર જોવો કે તમારી જમીનની અંદર શું ઘટે છે. તમારે ડીએપી ઘટતું હોય અને તમે એ નાખો ને એમાં બીજું નાખો. આપણે છે કે આપણને કાંઈ પણ વસ્તુ હોય, આપણો એવો સ્વભાવ છે કે આપણને કોઈ પણ વસ્તુ, એક વસ્તુ કોઈ પણ એવી હોય કે એને એ ભાવતી હોય, કોઈ પણ હોય એને એક વસ્તુ ગમે એ ભાવતી હોય, હવે એ જ વસ્તુ આપણને ન મળે તો આપણે કેમ થઈ જાય કે આટલું આ વસ્તુ નથી. એક જમીનની અંદર પાક કયો છે, પાકને કેટલું પોષણ જોઈએ, કેટલો એને ખોરાક જોઈએ, એ ઉપર ડિપેન્ડ રાખી અને તમે ખેતી કરો અને વધુમાં વધુ કાર્બન વધે. કાર્બન વધારવામાં શું કરવું કે આપણે ઘણીવાર એવી નાની મોટી ભૂલો કરતા હોય કે ભાઈ કેનું વાવેતર છે, કપાસનું વાવેતર છે, તો કપાસની હાઠી કે હાલો નાને હરગાવી નાખો ને, એટલે આપણે એ હરગાવી એટલે એ જે જગ્યા માથેથી હરગાવી એ જગ્યાની અંદર 2 વર્ષ સુધી જે પણ જેટલા પણ પોષક તત્વો હોય એ બારી નાખ્યા, એ બારી નાખ્યા અને વધારાની આપણી હાઠી હોઈ ગઈ, હોઈ ગઈ ને આપણી હાઠી. હવે એનોય ભૂકો તમે ટ્રેક્ટરને ખાલી 1000 રૂપિયા જેવી મજૂરી થાય અને એક બાજુના ખૂણે ઢગલો કરી અને માથે સાણિયું ખાતર નાખી દો અથવા ટાઈસ નાખી દો, 3 વર્ષ પછી એ તમારી જમીનની અંદર નાખો તો તમારો કાર્બન આવી ગયો. હવે તમે ખેતીમાં આમ ક્યારે એવો વિચાર કર્યો કે આ ઝાડ ઊભું છે, આ ઝાડ ઊભું છે દાખલા તરીકે, એ એનું વજન 200-500 કિલો છે, તો એ 500 કિલો વજન છે તો નીચે ખાડો થયો ક્યારે? જમીનમાં તમે જોયો કે આનું 500 કિલો ઉપર આવ્યું તો નીચે તો એટલો ખાડો થવો જોઈએ ને, તો એ ખાડો કેમ ન થયો? એવું નથી હોતું. કોઈ પણ વનસ્પતિ છે એ જમીનમાંથી જ પોષણ નથી લેતું, એ હવામાંથી પોષણ લે છે, બરોબર છે. એટલે એમાં ખાડો ન થાય. આપણે જે પણ પાક વાવીએ એને પૂરતો એને પોષણ મળવું જોઈએ. પછી ઘણીવાર આપણે ખાતર ન નાખીએ તો અગાઉ વધારે નાખી દઈએ. ઘણા લોકો એવો હોય કે મેગ્નેશિયમ એગ્રોમાં જાય, સારા સારા સફરજન દોરેલું હોય, હવે ચોમાસામાં મેગ્નેશિયમની ઠેલી લઈને જતા હોય. આપણે કે શું છે તો કે મેગ્નેશિયમ નાખવું છે, પણ મેગ્નેશિયમ નાખવાનો કંઈક ટાઈમ તો હોય ને. મેગ્નેશિયમ ખાતર છે, ખાતર સારું છે, પાકને જરૂરિયાત છે મેગ્નેશિયમની, પણ ક્યારે નાખવું કે જ્યારે ચોમાસાની વરસાદ વિદાય લે, ચોમાસાના પાણીની અંદર મેગ્નેશિયમ પાણીની સાથે જ હોય છે.
મેગ્નેશિયમ જે છે એ ભેગું જ હોય છે, પણ આ લોકો ચાલુ વરસાદે મેગ્નેશિયમ નાખતા હોય. જ્યારે મેગ્નેશિયમનો ઉપયોગ વધુ પડતો પિયતની અંદર કરવાનો કે જ્યારે ચોમાસાનું પાણી ના આવતું હોય ત્યારે એ પાણીમાં મેગ્નેશિયમની ઘટ પડતી હોય છે. હવે સાણિયા ખાતર વાપરવું સારું જ છે, પણ સાણિયા ખાતરની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એમ જે ત્રણ તત્વો મળે છે, એની જગ્યાએ જો તમે તમારી વાડીએ ખેતીવાડી હોય કે ગાયો, એકાદી બે ગાયો હોય, તો એમાં તમે એનું મૂલ્યવર્ધન કરો કે વર્મી કમ્પોસ્ટ બનાવો, તો જે તમારે 3 ટન જોતું હોય છે એક વીઘામાં, એની જગ્યાએ ફક્ત 250 કિલો જ જોઈએ. અમે તો ઘણા એવા પરિણામ મેળવેલા છે. છેલ્લા 12 વર્ષથી વર્મી કમ્પોસ્ટ બનાવીએ, પછી મિક્સ ખોળ બનાવીએ, એની અંદર મિક્સ ખોળની અંદર એરંડી, લીંબોળી, રાયડો, પછી કાજુ, પછી મચ્છી, મચ્છીની ભીંગડી અને પોટરી, આમ 6 વસ્તુ મિક્સ કરી અને અમે અમુક નાના મોટા એફપીઓમાં અથવા તો સહકારી મંડળીમાં પણ અમારું અહીંથી વેચાણ છે.